ખોડલધામ ટ્રસ્ટ દ્વારા બનનાર કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજનના આમંત્રણ બાબતે બોટાદમાં કાર્યક્રમ યોજાયો હતો. ખોડલધામ ટ્રસ્ટ દ્વારા આગામી દિવસોમાં અમરેલી પાસે અત્યાધુનિક કેન્સર હોસ્પિટલ બનવા જઈ રહ્યું છે, ત્યારે પટેલ સમાજની વાડીમાં આમંત્રણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ સહિત આગેવાનોએ લોકોને મોટી સંખ્યામાં હાજર રહેવા આમંત્રણ પાઠવ્યું હતું. એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે ખોડલધામ ખાતે વર્ચ્યુઅલ માધ્યમથી આ હોસ્પિટલનું ભૂમિપૂજન થશે.
શ્રી ખોડલધામના અનેક પ્રકલ્પોના ભાગરૂપે એક આરોગ્યધામનો પ્રકલ્પ, જે કેન્સર હોસ્પિટલનો પ્રકલ્પ છે, તે તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છે. ત્યારે બોટાદ જિલ્લામાં આવી અને ત્યાં રૂબરૂ આમંત્રણ તમામ સમિતિઓને આપવા માટે અમે સૌ આવ્યા છે. અને આ કાર્યક્રમ રાજકોટ નજીક અમરેલી ગામે થવાનો છે, પણ મુખ્ય કાર્યક્રમ ખોડલધામ મંદિરે હશે અને ત્યાંથી વર્ચ્યુઅલ ભૂમિપૂજન જોવામાં આવશે.